પીઆર 99.43 છે. હું આદર્શ વિદ્યાલયમાં અભ્યાસ કરતો હતો. રોજના ગણીએ તો 4થી 5 કલાક મહેનત કરતો હતો અને સતત પુનરાવર્તન કરતો હતો.
શું બનવાની ઈચ્છા છે?
મારે હાલ બીકોમની સાથે જીપીએસસીની તૈયારી કરવાનો ગોલ છે.
આ સિદ્ધિ મળી છે તો એની પાછળ કોને શ્રેય આપશો આપ?
શ્રેય આપું તો મારા માતા પિતા કે જેને પરિસ્થિતિ ખરાબ હોવા છતાં સતત મહેનત કરીને મને પ્રોત્સાહન આપ્યું. મારા માતા પિતાને આપીશ કે જે મહેનત કરીને, દિવસ રાત મહેનત કરીને મારા માટે આટલું બધું કર્યું છે અને તેમને જ આ બધું ઘરનું પરિસ્થિતિ જોઈને રોજનો આજીવિકા એમનું ચલાવતો અને સાથે સાથે મારા ભણવાનો ખર્ચો પણ ઉઠાવતો અને બીજા મારા ભાઈ છે એમને પણ ખર્ચો બધો ઉઠાવતા હતા મારા.
પ્રકાશ,
એ તો હાલ કરીએ તો મારા મામાએ એક જ વાત કીધી કે કાદવમાં જ કમળ ઉગે. એટલે હું એમ કહું કે ફેસિલિટી ગમે તે હોય પણ જો અંદરની લાગણી હોય ને ભણવાની તો આપણે ગમે તે કરી શકીએ. પછી એ માહોલ જોવાની જરૂર નહીં, ગમે તે માહોલ હોય આપણે ભણી શકીએ.
અન્ય વિદ્યાર્થીઓને શું કહેશો?
અન્ય વિદ્યાર્થીઓને એ જ કહી કે તમારા માતા પિતા જેમ તમારા પાછળ ખર્ચો કરે છે એમને ગર્વ અપાવો અને તમે આગે ભણો એવી જ હું અપીલ કરું.
કાંગસિયા સાહેબ, બંગડીનો ધંધો કરીને પૂરું કરીએ છીએ. અમને આજ બહુ ગર્વ છે સાહેબ, અમારા આખા સમાજની અંદર ગર્વ એટલે અતિશય ગર્વ છે અમને, આનંદ આનંદ છે.
કેવી તકલીફો પડી ભણવા?
તકલીફ તો સાહેબ બહુ પડી છે. 400-500 રૂપિયા લાવતા હતા, બરાબર છે. 100-200 ઘરમાં વાપરતા હતા અને ટ્યુશન ફી ભરતા હતા, સ્કૂલની ફી ભરતા હતા, ચોપડા લાવતા હતા, બધું કટોકટીને સાહેબ ચલાવતા હતા.
કહેશો, કેટલો આનંદ?
બહુ આનંદ છે સાહેબ, બહુ ખુશી છે આજે કે અમને એમ લાગે છે કે અમારી મજૂરીનું ફળ અમને મળ્યું છે. એમ બહુ મહેનત કરી છે મારે પ્રકાશે. દન રાત જુઓ તો ક્યાંય જગ્યા પણ નથી એને વાંચવા માટે, લખવા માટે, તો પણ એને બહુ મહેનત કરી છે. એક જ કે મારે મમ્મી પપ્પાનું નામ આગળ લાવવું છે અને મારે પણ આગળ વધવું છે અને મારી સમાજ પણ જેટલી પાછળ છે ને એ સમાજને પણ આગળ વધારવાની મારી બહુ ગર્વ છે. અને ભગવાન માતાજીના આશીર્વાદથી મારા બચ્ચા આગળ જાય એ બહુ અમને લાગણી છે.